હેલો, નમસ્કાર, જય રામાપીર મિત્રો. હું છું તમારો પ્રિય પંકજ અને આપણા વ્લોગની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? તો હું પણ મજામાં છું ને આપણે વ્લોગમાં આપણે ફરીથી આવી ગયા છીએ. તો હું સૌ અત્યારે અમારું જે ખેતર છે એના ખેતરમાં છું ને ખેતરમાં અત્યારે અમારા સરપંચ છે, એ અહીંયા ઓલી તમને દેશી જુગાડ મેકો તો એ અત્યારે ગાડી અહીંયા આવેલી છે ને બાજરી છે, બાજરીમાં અત્યારે રાખી છે, તમને બતાવું. અહીંયા શરૂ છે ને ગાડી તો ખૂટી ગઈ છે, અત્યારે ટાયર ફરી જાય છે ને એવું થાય છે. તો વિડીયોમાં અંત સુધી બના રહેતા. આપણે હજી આ ખેતર ઘણું ખરું બાકી છે ને આ બધું ઘણું ખરું હતું એ ઘણા ખરામાં થઈ ગયું છે અને એ બાકી છે. તો હજી આપણે હાલ છે હજી ઘણું. વિડીયો બના રહેતો અંત સુધી. તો તમારે પણ આ જરૂર હોય તો તમે પણ મગાવજો, કેમ કે આ આપણે ખેતરમાં બળદ ને એવું હોય તો બળદ ને એવું એમાં ક્યારેક એવું કરતાં આમાં જે ગાડી હોય ગાડીમાં સારું પડે ને એમાં બહુ ભાડું કાંઈ લાટ ન હોય ને સારું. એક રીતે તમને બતાવું કઈ રીતે આમ મસ્તીનું થઈ જાય છે, બતાવું તમને. આ રીતનું હાવ થઈ જાય છે, હાવ મસ્તીનું લાગેલું ન હોય, આમાં લાગે નહીં આપણને કે આમ દેશી જુગાડથી આપણે ગાડી એકલી છે. ફરીથી તો ગાડી આવે છે અત્યારે પાછી. ફોન આવી ગયો એટલે પાછું ઉભા રહી જાય ઘડીક હવે. ને આ બધું હતું એમાં ઘણું ખરું થઈ ગયું છે ને એટલે બધું એટલા બાકી છે. વાદળ એવું બહુ થઈ ગયું છે ને હમણાં એક બે દી પહેલા લાવ્યા હતા પણ વરસાદ આવી ગયો હતી, આમ ફેર ભીનું હતું એટલે પાછું થઈ ગયું. ને વાદળ એનું બહુ છે એટલે શું કહેવાય, આપણે જલ્દી વહેલા રાખી નાખવાનું છે, કેમ કે પાછો વરસાદ આવી જાય એટલે ભીનું બધું થઈ જાય એટલે પાછું સરખું હાલે નહીં. તો તમે કે ચાલવાનું છે પાછું. તો વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જરૂર કહેજો. હજી આવો આવો દેશી જુગાડ જેને બનાવ્યો હોય એને આપણે આમ સારું કહેવાય, આમ હાલે છે આપણે. તો આવો દેશી જુગાડ તો કામે એવો છે બહુ ને વરસાદ ન આવે તો આ બધું એમ હાથી હાકી જાય તો સારું, કેમ કે પછી વરસાદ આવી જાય તો બધું ભીનું થઈ જાય ને પછી કાંઈ હાલે એવું રહે નહીં, એટલે જલ્દી હાકી નાખીએ આપણે પેલા.
તો મિત્રો, હજી આપણે હાથીને વાલે છે ને જાય આવડી બાજરી છે અત્યારે, બાજરી આવડી બધી બાજરી છે અને નેદી નાખીને એવું કર્યું છે. ને આજ પણ નેદવા આવેલા હતા, કેમ કે હજી વરસાદ ને એવું તમને કીધું ખરી, વરસાદ ને એવું બહુ એવું છે એટલે નેદીને નાખવું પડે જ હતી. તો હજી આપણે ઘણું થોડું બાકી છે ને હવે હાલે છે આપણે. તો વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. ને આજ મારે શું કહેવાય, નિશાળ રવિવાર છે એટલે રજા હતી, કેમ કે હરોય મારે તો નિશાળ જ આવે એટલે 8થી 5 હોય, શનિવારે પણ હોય, કેમ કે સાયન્સ છે એટલે હોય. ને આજ રવિવાર હતો એટલે સાહેબને કંઈક પરીક્ષા ને એવું દેવાનું હતું એટલે રજા છે. તો આજે હું ઘરે હતો એટલે બધું ઘરે કામ ને એવું કરતો હો. ને અત્યારે તો કામ અત્યારે પણ ચાલુ છે, ગાડીને એવું બધું ધોયું ને એવું કર્યું, આ દિવસ વી ગયો. ને અત્યારે ખેતરમાં છું. 6:45 જેવો સમય થઈ ગયો છે, તો હવે ઘરે જઈ, થોડું બાકી છે એ હમણાં પૂરું થઈ જશે. તો હવે ઘરે જઈએ છીએ ધીમે ધીમે, કેમ કે હવે બધું સાંજનો સમય થઈ ગયો એટલે ઘરે જવું પડે. ને ઘરે થોડુંક કામકાજ હોય એ કરીએ. તો વીડિયો થોડોક બનાવી રહ્યો તમે. ને મિત્રો, તમને એક વાત કહેતા ભૂલી ગયો કે તમારા બધાના સાથ સહકાર અને સપોર્ટથી આપણે ચેનલમાં 575 જેટલા સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તો હું દિલથી બધાનો આભાર માનું છું ને આવો નવો તમે સપોર્ટ કરતા રહેજો એવી તમારી પાસે આશા રાખું છું. તો હજી આપણે 1000 સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે, તો તમે જલ્દી સપોર્ટ કરજો ને વીડિયો બને તો શેર કરજો. ને આપણે એટલા ખેતર ને એવું છે, એમાં બધું કપા ને વાલો ને એવું છે, તો એ આપણે પછી ક્યારેક વાડીમાં આવીશું, એ તમને પાછો એક બ્લોગ બનાવીને માગશું અત્યારે. ને કેમ કે આ વીડિયો પછી બહુ વીડિયો લાંબો થઈ જાય એટલે એમ કરતાં આપણે એક અલગથી વીડિયો નવો બનાવીને મેકશું અલગનો. ખેતર બધું કપાને એવું બધું છે તમને બતાવીશું. તો અત્યારે હવે ઘેરે આવશું હું. ને અહીંયા નાળિયેર એવું બધું છે, તો ફાઇનલી મિત્રો, હું અને ઘરે પહોંચી ગયો છું ને મારા કાકાને જવાનું છે, મારા ફોઈને લેવા જવાનું છે થોડુંક, એટલે કામકાજ છે એટલે એના ફોન જોતાનો છે. એટલે આજનો વ્લોગનો વિડીયો આપણે પૂરો કરી દઈએ. તો જેટલો તમે અત્યાર સુધી સાથ સહકાર આપ્યો એ બદલ તમારો આભાર માનું છું ને આવો ને આવો સપોર્ટ તમે કરતા રહેજો. તો આજનો વ્લોગનો વિડીયો આપણે પૂરો કરીએ અને આ વ્લોગનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂર કહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ જરૂર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટમાં લખજો કે વિડીયો તમને કેવો લાગ્યો અને જે આ દેશી જુગાડનો હતો એ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. તો મળીએ હવે આપણે પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય રામાપીર.
Yeah.